સુરતની નવી સિવિલ હોસ્પિટલ સતત વિવાદોમાં રહેતી હોય છે, ત્યારે વધુ એક ગંભીર બેદરકારી સામે આવી છે, જેમાં શ્વાસની બીમારી સાથે આવેલા યુવકનો મૃતદેહ મોતના ચાર કલાકથી વધુ સમય બાદ આપવામાં આવ્યો હતો. દરમિયાન પરિવારના સભ્ય ડોક્ટરની પાછળ એકથી બીજી બિલ્ડિંગ અને ઉપર નીચેના માળે ધક્કા ખાતા રહ્યા હતા. શશિકાંત નામના દર્દીની તબિયત લથડતા પરિવારજનો સારવાર અર્થે હોસ્પિટલમાં લાવ્યા હતા. બપોરે બાર વાગે દર્દીને સિવિલ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. બપોરે અઢી વાગ્યાના અરસામાં તબીબે દર્દીને મૃતક જાહેર કર્યો હતો. હાલ વોર્ડ તમારા ડોક્ટર હાજર ન હોવાથી છ વાગે મૃતદેહ મળશે તેવું હોસ્પિટલ સ્ટાફે જણાવ્યું હતું.
ભાઈ, મારું નામ યોગેશ ખેડકર છે. મારો ભાઈ હતો, કાકાના મોટા છોકરા મારા, એ અહીંયા બપોરે બાર વાગે આવેલા. બારથી બે દરમિયાન એમનું મોત નીપજ્યું અહીંયા સારવાર દરમિયાન. બે વાગ્યાથી લઈને હમણાં સાડા આઠ થાય છે, અત્યારે અમને બોડી હાથમાં મળી છે ભાઈ. છ વાગે અમે બોડી લઈને અહીંયા નીચે પણ આવેલા, પાછા ઉપર મોકલેલું અમને, આ નથી એ નથી. પછી અમારા નામમાં બી અ, એ લોકોએ લોચો મારેલો લખવામાં.
અચ્છા, સો જ્યારે મોત થયું, તમે ડેડ બોડી લેવા ગયા, શું કીધેલું ત્યાં તમને?
ત્યારે એવું કીધું સાહેબ કે હમણાં જે મેઇન ડૉક્ટર છે એ બીજા માળા ઉપર છે, એ આવશે ચોથા માળા ઉપર છ વાગ્યા સુધી, એમનો સેમિનાર છે, આ છે તે છે કહીને અમે ચાર કલાક તો એમ જ બેઠા સાહેબ, છ વાગ્યા સુધી. છ સાડા છ વાગ્યા પછી ડૉક્ટર આવ્યા, એ પછી હમણાં સાડા આઠ વાગ્યા મને અહીંયા.
કેટલા ધક્કા ખાવા પડ્યા?
ધક્કા ભાઈ સવારે બપોરથી જ પચાસ આટા માર્યા છે, નીચે ઉપર નીચે ઉપર.
ડૉક્ટર શું કહેતા હતા તમે જ્યારે અંદર હતા ત્યારે?
જ્યારે અમે અંદર હતા ત્યારે કંઈ નહીં ભાઈ, વાર લાગશે તમારા. ડૉક્ટર તો પહેલી વાત તો હતા જ નહીં, સિસ્ટર લોકો હતા. જે ડૉક્ટર આવ્યા સાડા છ વાગે, પછી અ, સાડા છ વાગ્યા પછી અ, અમને આ હાથમાં આપવા સાડા આઠ વાગી ગયા અમને.